રાધનપુર મહેસાણા રોડ ઉપર જીઓ કંપનીના પેટ્રોલ પંપ ગણેશ પેટ્રોલિયમનું નું ઉદઘાટન કરતા ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ચેરમેન શંકરભાઈ ચૌધરી પાટણ જિલ્લાના રાધનપુર મહેસાણા રોડ શબ્દલપુરા ગામના પાટિયા સામે ગણેશ પેટ્રોલિયમ ઉદ્ઘાટન કરવામાં આવ્યું ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે આ પ્રસંગે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવ અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને અન્ય મહાનુભાવો શ્રી બટુક મોરારી બાપુ નજુપુરા શ્રી રામ આશ્રમ અને અન્ય સાધુ સંતો અને મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું દરેક ગ્રાહકો માટે એક મહિના માટે સ્કીમ જાહેર કરવામાં આવી પેટ્રોલ ડીઝલના બે રૂપિયા બજાર ભાવ કરતાં સસ્તું આપવામાં આવશે આ પ્રસંગે મહંત શ્રી ગોવિંદપુરી બાપુ લાખણેશ્વરી મહાદેવ અને પરમ પૂજ્ય નંદકિશોર બાપુ બાબરા આશ્રમની ઉપસ્થિતિની અંદર ગણેશ પેટ્રોલિયમનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું ચેરમેન વારાહી અને વસંતભાઈ એસ ચૌધરી શરદ કન્સ્ટ્રકશન રાધનપુર દ્વારા આવેલા મહેમાનો ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું રિપોર્ટર નાથાલાલ ઠાકોર રાધનપુર ભાઈ મુરજીભાઈ ચૌધરી અમે જે ગણેશ પેટ્રોલિયમ પેટ્રોલ પંપનું ઉદઘાટન માનનીય ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા કરવામાં આવ્યું અને એની અંદર માનનીય ધારાસભ્ય શ્રી લવિંદજીભાઈ ઠાકોર જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ બધા સહકારી આગેવાનો દ્વારા જે આનું ઉદઘાટન કરવામાં આવ્યું અને જે રિલાયન્સ જીઓ કંપનીનો જે પંપ છે એની અંદર જે આવતી તમામ સુવિધાઓ અહીં આપવામાં આવશે આ એડ્રેસ ક્યાંય આ એડ્રેસ સબદલપુરા પાટિયા રાધનપુરથી ત્રણ કિલોમીટરના અંતરે આ આવેલું છે મહેસાણા હાઇવે ઉપર પાટી ગણેશ પેટ્રોલિયમ પૂજ્ય સનશ્રી બટુક મોરારી બાપુજી શ્રીરામ આશ્રમ નજીપુરા તેમજ ગોનપુરી બાપુજી આ આશ્રમ તેમજ નંદકિશોર બાપુજી બાબરા ને આશીર્વાદ અને આપણા લોકલાડી ના હૃદય સમ્રાટ માનનીય અધ્યક્ષ સાહેબ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના ના અધ્યક્ષ સ્થાને રાધનપુર મત વિસ્તારના ધારાસભ્ય જેનું ઉપનામ ભલામાણા સેવા લગ્નજીભાઈ ઠાકોર પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હેતલબેન શ્રી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ તેમજ બનાસકાંઠા અને પાટણમાંથી વધારેલા તમામ જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી સહકારી આગેવાનો બેન્કના ડિરેક્ટરોશ્રી ડેરીના ડિરેક્ટરોશ્રી સૌને આવકારતા હું હૃદય અને આનંદની લાગણી અનુભવું છું આજથી અમે ગણેશ પેટ્રોલિયમ રિલાયન્સ બીપીના નામે જીઓ બીપીના નામે પેટ્રોલિયમ શુભારંભ કરી રહ્યા છીએ તો એ બદલ આપ સૌ લોકોનો સાથ અને સહકાર મળ્યો એ બદલ આપ સૌનો દિલપૂર્વક આભાર માનું છું અમારા જીઓ બીપી પંપની વિશેષતામાં કહીએ તો એ ક્વોલિટી વાઇઝ અને સારું એવરેજ આપતું ડીઝલ પેટ્રોલ ઉચ્ચ ગુણવત્તાનું મળી રહે છે તેમજ અહીં આવેલ લોકો માટે એર ફેસિલિટી વિથ નાઇટ્રોજનવાળી પણ ફેસિલિટી અમે અવેલેબલ કરાઈ છે જોડે પીવા માટે ઠંડુ પાણી અને અન્ય સુવિધાઓ જે કંપની તરફથી મળે છે એનાથી પણ સવિશેષ અમે આપવા પ્રયત્નરત છીએ વધુમાં સવિએ જણાવવાનું કે એક મહિના માટે અમે પેટ્રોલ અને ડીઝલ બંનેમાં બે રૂપિયા ઓફ સ્કીમ લાવ્યા છીએ કે જે જનરલી બધા પંપો કરતાં પેટ્રોલ અને ડીઝલ બે રૂપિયા સસ્તું ને સારું મળી રહેશે અસ્તુ ભારત માતા કીજે